આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને 6000 રૂપિયાની ખરીદી ઉપર 25% ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ 60% ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, વિસનગર.
સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર આગામી 15મી ઓગસ્ટના રાષ્ટ્રીય પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે સોમવારે વિસનગર શહેરમાં પણ ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને શહેર તથા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો દ્વારા સવારથી જ સમગ્ર વિસનગર શહેર ત્રિરંગામય બની ગયું હતું. જેમાં શહેરના રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા શ્રી વિશળદેવ મહારાજાની પ્રતિમાને ફુલહાર પહેરાવીને શહેરની નગરપાલિકા સંચાલિત G.D. High School ખાતેથી એક વિશાળ ત્રિરંગા યાત્રાનો શુભારંભ આરોગ્યમંત્રીશ્રીએ કરાવ્યો હતો. જેમાં નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ મનીષભાઈ પટેલ ગળિયા, મહામંત્રી ખુશાલભાઈ પટેલ તેમજ નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન મનીષભાઈ બારોટ, આરડી પટેલ, પાણી પુરવઠા સમિતિના ચેરમેન કિરીટભાઈ પરમાર, ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી સહિતના આગેવાનો અને હોદ્દેદારો સાથે ભાજપના કાર્યકર પણ જોડાયા હતા. અને શહેરની જીડી હાઈસ્કૂલથી નીકળીને આ ત્રિરંગા યાત્રા શહેરના Gaurav Path Road ઉપર આવી ત્યારે સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. જેમાં શહેરની વિવિધ શાળાઓમાંથી બાળકો ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવ્યા હતા. આજની આ ત્રિરંગા યાત્રા શહેર પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિક નિયમનની સુંદર કામગીરી જોવા મળી રહી હતી, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમના સ્ટાફનો પણ ત્રિરંગા યાત્રામાં જોડાયા હતા. શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં આવેલી મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની સાથે સાથે શહેરના વિકાસમાં યોગદાન આપવાવાળા આગેવાનોની પ્રતિમાઓને પણ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને શહેરના એકમાત્ર શહીદ વીર ગોવિંદરાવ ઉત્તરાણકરની પ્રતિમાને ફુલહાર પહેરાવીને આ ત્રિરંગા યાત્રા શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં પરત ફરી હતી, જ્યાં આરોગ્યમંત્રીશ્રીએ આગામી 15મી ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ઉદ્બોધન કર્યું હતું.
આપી છે.
જે લોકોએ યોગદાન આપ્યું છે, દિવાળી, હોળી, ઉત્તરાયણ, નવરાત્રિ આપણે ખૂબ ઉત્સાહથી મનાવીએ છીએ, પરંતુ બંધારણની રચના પછી અને 1947ની આઝાદી પછી દેશ સતત પ્રગતિ કરી રહ્યો છે. આપણે આ આઝાદીનું જતન કરવાનું છે. બીજા તહેવારો ઔપચારિક રીતે આપણે મનાવતા હોઈએ, એવો જ તહેવાર આ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી બંને આપણા રાષ્ટ્રીય પર્વ છે. એ શહીદોને, એ મહાનુભાવોને આપણે યાદ કરી અને દરેક ઘરમાં મીઠાઈ બને અને આવતા સમયમાં આઝાદીના મહામૂલા જતન કરવા માટે દરેકે દરેક પરિવાર આમાં જોડાય અને લોકશાહીનું મૂલ્ય અને આઝાદીનું મૂલ્ય આપણે સમજીએ તો આવતા વર્ષોની અંદર ફરીથી એક વખત ભારતને વિશ્વબંધુ બનાવવાની કલ્પના આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબ કરી રહ્યા છે, એને સાકાર કરવામાં આપણે સૌએ યોગદાન આપવાનું છે. નાના નાના વિષયો સાથે આપણે સૌએ જોડાવાનું છે. પર્યાવરણની ચિંતા કરી વૃક્ષો ઉગાડવાની ચિંતા, પાણી બચાવવાની ચિંતા, વધારે પડતા વીજળીનો ઉપયોગ ન કરવા માટેની ચિંતા, થાળીની અંદર પણ ક્યાંક નાનું મોટું એઠું ન રાખવાની ચિંતા, આ નાના નાના પગલાઓ દ્વારા દેશને અનેક ગણો આગળ લઈ જવાય એમ છે. તો આપ સૌને આઝાદીના પર્વ નિમિત્તે સમગ્ર વિસનગર શહેર, ગુજરાત અને તાલુકાને, મહેસાણાને અને સમગ્ર દેશને આજે ઉત્સાહનો માહોલ સમગ્ર ભારતની અંદર છે, ગુજરાતની અંદર છે અને એમાં પણ ખાસ કરી વિસનગર પોતે પણ અહીંયા કેટલાય આપણા મહાનુભાવોએ આઝાદીના જંગમાં ભાગ લીધો હતો, એને પણ આપણે આજે અત્રે એમને યાદ કરી અને શ્રદ્ધા સુમન અર્પણ કરીએ છીએ. તમામ બાળકોને, આ નવી જે પેઢી છે એ નવી પેઢીમાં આઝાદીનું મહત્વ, આઝાદીનું જતન, બંધારણનું મહત્વ, બંધારણનું જતન, આ બધા વિષયો સાથે એમાં લોક સમજ પણ કેળવીએ અને કેવળ ને કેવળ ઔપચારિક રીતે નહીં પરંતુ દિલમાં વસેલા પ્રસંગ તરીકે આને આપણે મનાવીએ એવી હું તમામ વિસનગર શહેર અને તાલુકાને અપીલ કરું છું. અને આપણા સૌ ગામોમાં, આપણી સૌ વિસ્તારોમાં એ દિવસે નાનો મોટો કાર્યક્રમ કરી શહીદોને યાદ આપીએ. તિરંગા રેલી શહેરની તો નીકળી છે, પણ મહેલાની પણ નીકળે, ગામડાઓની પણ નીકળે અને આઝાદીના જશ્નની અંદર આઝાદીના મહોત્સવમાં આપણે સૌ સામેલ થઈએ. ફરીથી એક વખત ભારત માતા કે.
અમારા ત્યાંથી લેપટોપ ખરીદો અને 50% પૈસા બચાવો. કિંમત જૂના લેપટોપની ચૂકવો, અનુભવ નવા લેપટોપનો કરો. અનુભવ 3 વર્ષ પછી પણ સારો જ રહેશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.